Valsad ના પીઠા ગામના શોપિંગ કોમ્પ્લેક્સમાં ચાલી રહેલા ડ્રગ્સ યુનિટ પર દરોડા પાડવામાં આવ્યા. પોલીસે દુકાનોમાંથી 10 કિલો તૈયાર ડ્રગ્સ અને 104 કિલો પ્રવાહી ડ્રગ્સ જપ્ત કર્યું. આશરે રૂપિયા 20 કરોડથી વધુ કિંમતના ડ્રગ્સ સાથે પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી, જેમાં અશોક પીઠડિયા અને ચંદ્રકાંત છેડા નામના બે વ્યક્તિઓએ 2 વર્ષથી દુકાન ભાડે રાખી ડ્રગ્સ બનાવવાનો પ્લાન્ટ ચલાવતા હતા. કોર્ટે તમામ આરોપીઓને 3 દિવસના રિમાન્ડ પર મોકલ્યા છે.
થઈ રહેલ છે. એટલે રેડ કરતાની સાથે ચાર આરોપીઓ સ્થળ પર મળી આવ્યા. એક અશોકભાઈ અને બીજા અશોકભાઈ પીઠડિયા અને બીજા ચંદ્રકાંત છેડા. આ બે આરોપીઓ પાર્ટનરશીપની અંદર ધંધો કરતા હતા અને એ પાર્ટનરશીપની અંદર એ લોકોએ જે મુદ્દામાલ બનાવેલો હતો ઝેનાક્સ ડ્રગ્સનો, એ 10 કિલોગ્રામ મળ્યો છે અને જે અનફિનિશ જે ગુડ્સ હતો એ લગભગ 104, એમ કુલ 114 કિલોગ્રામ ઝેનાક્સ ડ્રગ્સ મળેલી છે.
તો આશરે રૂપિયા 20 કરોડથી વધુ કિંમતના ડ્રગ્સ સાથે પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે દુકાનોમાંથી 10 કિલો તૈયાર ડ્રગ્સ અને 104 કિલો પ્રવાહી ડ્રગ્સ જપ્ત કર્યું હતું. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા પ્રિયાંક. પ્રિયાંક, ડ્રગ્સ જપ્ત કર્યું છે, શું વિગતો મળી રહી છે?
જી, જે પ્રમાણે ડીઆરઆઈ દ્વારા કાર્યવાહી કરાઈ છે ત્યારથી જ બધાની નજર આ બાબત પર છે. જે પ્રમાણે પીઠા ગામના એક શોપિંગ કોમ્પ્લેક્સની અંદર નેલ પોલિશ બનાવવાના નામે એક નાનું કારખાનું ચાલતું હતું, પરંતુ એની અંદર જે પ્રમાણે આ વેપલો થઈ રહ્યો હતો, 10 કિલો તૈયાર ડ્રગ્સ મળ્યું છે અને 104 કિલો જેટલું અંડર પ્રોસેસ પ્રવાહી ડ્રગ્સ મળ્યું છે. અંદાજે જે જણાવવામાં આવ્યું છે વકીલ દ્વારા, 20 કરોડથી વધુની કિંમતનું આ ડ્રગ્સ હોઈ શકે અને આ સંદર્ભમાં 4 આરોપીઓની ધરપકડ થઈ છે. આ બાબતમાં તેઓના રિમાન્ડ લેવામાં આવ્યા છે. 2 ભાગીદાર છે આની અંદર અને 2 વ્યક્તિ તેઓને ત્યાં કામ કરે છે એવી જાણકારી હાલ મળી છે. કોર્ટમાં તેઓને રજૂ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ પણ આપ્યા છે. દુકાન ભાડે રાખીને આ કાર્ય ચાલી રહ્યું હતું. મોટા પ્રમાણમાં થિનર અને અન્ય વસ્તુની સતત ગંધ અહીંયાથી આવતી હતી, પરંતુ કોઈનું ધ્યાન ન ગયું કે આની અંદર નેલ પોલિશ બનાવવાના નામે જે મટીરિયલ લાવવામાં આવે છે એનાથી ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું છે. આ ડ્રગ્સ ઊંઘ લાવવા માટે વાપરવામાં આવતું હોય છે. એની અસર એ પ્રકારની હોય છે કે લોકો લાંબો સમય સુધી ઘેનમાં રહી શકે. જી.
જી, આભાર પ્રિયાંક માહિતી આપવા માટે.